જય સિયારામ. દીપકદાસ આજે રાધા અષ્ટમી નિમિત્તે આપ સૌને પ્રણામ કરે છે. બહુ સુંદર મજાનો દિવસ છે. ભગવતી જે આરાધ્યા નામથી જાણીતી છે એવી તેજપુંજ રાધા, અને એ તેજપુંજ રાધાજીનો પ્રાદુર્ભાવ કમળમાંથી થયેલો. કમળમાંથી રાધાજીની ઉત્પત્તિ થઈ અને વ્રજભૂમિમાં રાધાજીની ઉત્પત્તિ અથવા તો પ્રાગટ્ય થયું છે એવું કહેવાય છે. ત્યારે રાધાજીના પિતાનું નામ વૃષભાન અને માતાનું નામ કૃતિ છે. જેવી રીતે ભગવતી જગદંબા સીતા પ્રગટ થયા ભૂમિમાંથી, ત્યારે એમના શરીરમાંથી માટીની ખુશ્બુ આવતી, એવી જ રીતે જગદંબા રાધાના શરીરમાંથી એના અંગ કાંતિમાંથી કમળની સુંદર મજાની ગંધ આવતી હતી. અને એટલા માટે જ શ્રી સુક્તમમાં ગંધ દ્વારા દુરાદર્શા નિત્ય પુષ્ટા ક્રિષણી આવા શ્લોકમાં જગદંબા બરાબર સુંદર રીતે વર્ણન કરવામાં આવ્યું છે. ત્યારે રાધાજીને તો શ્રી કૃષ્ણની જ શક્તિ માનવામાં આવે છે. એમ કહેવાય છે કે ભગવાનની ત્રય શક્તિ હોય છે અને એ ત્રય શક્તિમાંથી વિશ્વમોહિની, આત્મમોહિની અને સ્વમોહિની, એમાંથી જે સ્વમોહિની નામની શક્તિ છે એ જ રાધા નામની શક્તિ કહેવામાં આવે છે. અને આ શક્તિ ભક્તિનું પ્રતીક છે. આ શક્તિ પ્રેમ લક્ષણા ભક્તિ છે. અને અહીં પ્રેમ લક્ષણા ભક્તિમાં સુંદર મજાની ભક્તિની પરાકાષ્ઠા જેને પ્રાપ્ત કરી છે એવા ચંદ્ર સરોવરના કિનારે બિરાજમાન રાધાજી, જે ભગવાન શ્રી કૃષ્ણ સુંદર મજાની વેણુ વગાડી રહ્યા છે. અને એ વખતે ચંદ્ર સરોવરના જળ સ્થિર થઈ ગયા છે. જમનાની ગતિ મંદ થઈ ગઈ છે.
આકાશમાં ચંદ્રમા સ્તંભિત થઈ ગયા છે અને ચંદ્ર સરોવરમાં પડતા ભગવાન શ્રી કૃષ્ણના પ્રતિબિંબને જમનાના નીરમાં પોતાની પ્રેમ દ્રષ્ટિથી રાધાજી નિહાળી રહ્યા. અને આવું ચિંતન કરવાથી ભક્તોના મન પણ સ્થિર થઈ જાય છે. મોટા ભાગે મનુષ્યની અંદર હું કોણ છું એ માણસ ભૂલી શકતો નથી અને એટલા માટે જ એ ઈશ્વરથી ક્યાંક ને ક્યાંક દૂર રહે છે. પણ રાધાજી પોતાના દેહના ભાનને ભૂલ્યા છે શ્રી કૃષ્ણ ભક્તિમાં, પોતાના હું પદને ભૂલ્યા છે, પોતાના સ્વને ભૂલ્યા છે. અને બૃહસ્પતિના શિષ્ય જ્યારે વિરહથી દુઃખી થયેલા રાધાજીને આશ્વાસન આપવામાં તે આવે છે વ્રજમાં, ત્યારે એ રાધાજીને સમજાવવાનો પ્રયત્ન કરે છે. રાધાજીએ આ ઉદ્ધવજીને કણ કણમાં કૃષ્ણનું દર્શન કરાવ્યું. બૃહસ્પતિના શિષ્ય સર્વશાસ્ત્રના જ્ઞાતા હોવા છતાંય ઉદ્ધવનું અભિમાન મટી ગયું અને રાધાજીના શ્રી ચરણોની ધૂળને લઈ અને પોતાના મસ્તક ઉપર ચડાવી છે અને એ રાધા શક્તિને ઓળખી ગયા છે. અને ભાગવતમાં ભાગવતમાં ક્યાંય રાધાજીનો નામ ઉલ્લેખ આવતો નથી, પણ જ્યાં ગોપી, જ્યાં સખી, જ્યાં આવા શબ્દો દસમા સ્કંદમાં વપરાણા છે એ બધા એ રાધાજી માટે છે. અને એ જયતિ તે અધિક જન્મનામ વ્રજમ શ્રયત ઇન્દિરા સસ્વદસ્વતી, એ જગ્યાનો જય થાવ જ્યાં ભગવાનનો પ્રાદુર્ભાવ થયો અને એ ભગવાનનો પ્રાદુર્ભાવ થતા લક્ષ્મી વૈકુંઠ છોડી અને બ્રજમાં પધારી છે. અને એ ના પ્રભાવથી વ્રજભૂમિમાં એટલે કે મથુરામાં, ગોકુળમાં, વૃંદાવનમાં, નંદગાંવમાં, વરસાણામાં જેનો પણ જન્મ થાય છે એની મુક્તિ થાય છે. જેવી રીતે કાશીમાં મરણ થવાથી મુક્તિ થાય છે એવી જ રીતે મથુરામાં જન્મ થવાથી મુક્તિ થાય છે. ત્યારે આ બધી ગોપીઓ એકવાર ગર્ગાચાર્ય મહારાજ પાસે ગઈ અને ભગવાન શ્રી કૃષ્ણ પતિના રૂપમાં પ્રાપ્ત થાય એવી ઋષિ મહારાજના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી. ઋષિ મહારાજે કહ્યું કે તમારા વિવાહ ભગવાન સાથે થશે જરૂર, પણ ભગવાન પછી તમને ભગવાનનો વિરહ થશે. વિરહ એટલે વિશિષ્ટ પ્રકારનો યોગ. અને અત્યારે જો ભગવાન સાથે તમારો વિવાહ થાય અને જો પછી તમને વિરહ થાય તો એક હજાર જન્મ સુધી તમને ભગવાનની પ્રાપ્તિ નહીં થાય. અને જો તમને ભગવાન શ્રી કૃષ્ણ નો આ જન્મમાં વિરહ સહન કરવાનું થાય તો પછી ગોલોકમાં રાધા અને કૃષ્ણના સુંદર મજાના વિવાહ થશે. બ્રહ્મ વૈવર્ત પુરાણના શ્રી કૃષ્ણ ખંડમાં આ બધી કથાઓ આવે જ છે. ત્યારે સુંદર મજાના આશીર્વાદ ગર્ગાચાર્ય ઋષિ આપ્યા અને કાંત્યાયની દેવીની પૂજા કરવાનું કહ્યું. ગોપીઓ સરસ મજાની કાંત્યાયની દેવીની પૂજા કરે છે. કાંત્યાયની મહામાય યથાત્મા યોગધીશ્વરી નંદસુતમ તે દેવી પતિ મેં તે નામ. આ કાંત્યાયની દેવીને પ્રાર્થના કરતા ગોપીઓ કહે છે કે ભગવાનથી તો અમને લજ્જા લાગે છે, અમને ભગવાનથી શરમ લાગે છે, પણ તમે તો નંદના દીકરી છો એટલે નંદ નંદજા છો, ભગવાન શ્રી કૃષ્ણના બહેન છો અને તમારાથી અમારે કોઈ સંકોચ નથી થતો, તો અમે તમને પ્રાર્થના કરીશું કે નંદ સુતમ તે દેવી, તમારો ભાઈ, કારણ કે તમે નંદજા છો, નંદની દીકરી છો, તો તમારો ભાઈ નંદ સુત એટલે કે શ્રી કૃષ્ણ પતિને ગુરુ દે નમઃ. તો આ સુંદર મજાના ભાવથી ગોપિકાઓએ માગશીર્ષ માસમાં યમુના સ્નાન કર્યું અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કર્યા છે. ગોપિકા ગીતના મધ્યમાં રાધાજી કહે છે કે ભગવાન, તમારા ઉપર અમારો અધિકાર તમારી માં જેટલો છે, એટલે કે જશોદા માં જેટલો છે, કારણ કે જશોદા માં ના તમે પુત્ર છો એટલે એનો અધિકાર છે અને અમારો અધિકાર તમારા ઉપર એટલે છે કે અમે તમને હૃદયમાં રાખ્યા છે. જેને પણ ભગવાનને હૃદયમાં રાખ્યા છે એનો ભગવાન ઉપર સંપૂર્ણ અધિકાર થઈ જાય છે. આપણે બાહ્ય માયાના કારણે ભગવાનને હૃદયમાં સ્થાન નથી આપી શકતા, તો એ હૃદય કમળમાં રાધાનો વાસ થાય, કૃષ્ણનો વાસ થાય અને ભક્તિ સ્વરૂપણી પ્રેમ લક્ષણા ભક્તિ સ્વરૂપણી રાધાજીના આશીર્વાદ આપણને મળે અને કૃષ્ણ તત્વની પ્રાપ્તિ કરાવે એવી જ આજે રાધા જન્મ અષ્ટમી નિમિત્તે સૌને પ્રાર્થના છે. અને આરાધ્યા રાધા મારું તમારું કલ્યાણ કરે. સૌને પ્રણામ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.